ભાઈ, એકવાર એકવાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ છે એટલે ખોટું બોલાય નહીં, 2 દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબરની સામેથી ફોન કર્યો હતો. ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા, બોલાવો એકવાર એકવાર વિક્રમભાઈ એમને. બંકો બંકો.
હા, મારા વિફરેલા વાઘ, આ યો લાવો. હવે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર?
પાઘડી બોધ્યા બધા ડાયલોગ નેકળતો નહીં અમને, એવું છે. હા, હવે જો, હા હા, આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે.
હલો, વાઘુબા છે, વાઘુબા.
વાઘુબા તો જ્યાં.
એક માઇક વાઘુબા ના લો.
હલો હલો
હલો
હલો. પેલા આપણે અમારા કે સદરામ બાપુને જય બોલાવવાની, બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ કી જય. વાહ, આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનો જો આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પોચકાળે. હે રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ, કહેવાઈએ.
હે પાટણના છીએ અમે મોન ભેર રહીએ, પાટણના છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ, અમે કહેવાઈએ.
ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ.
હા, મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા. વાહ, મારા જીગાભાઈ. હા, મારો જીગો, હા, મારો જીગો, હા.
વાહ બાપુ.
એ હાથમાં તલવાર અમે, હાથમાં તલવાર અમે, રજવાડી ઠાકોર અમે. આ મારો ક્ષત્રિય સમાજ, આ મારો ક્ષત્રિય સમાજ.
હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાઈશ છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પોચ કાળી માઇનર કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે, મારો બંકો આવશે. વાડા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે, ઓંખો ફાટી જાશે. હા, બંકો હા. એ હલી જાશે બજાર, મારો બંકો આવશે, હલી જાશે બજાર, નવઘણ ઠાકોર આવશે, નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ ગવર્મેન્ટ છે, 2 કરોડ ને 51 લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન. એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે, ભરવાડ આવશે. હલી જાશે બજાર, બાબા ભરવાડ આવશે. થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે, એ વિડીયો આવશે. વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે, ઓંખો ફાટી જાશે. હા.
હલો, બસ, બસ.
બસ, આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બહુ સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો, આ રાગ ને આરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાહતો ભાઈ આયેલા છે. વાહતા ભાઈ, આઈ જા મકા. વાહતો વિલેજ બોય. હા.
હાલો.
હાલો ભાઈ.
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર હાથ છે તમારો.
હા તેજલબેન, હા sehar.
એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર હાથ છે તમારો.
હા શીખી.
બસ બસ ભાઈ, વિક્રમભાઈને જવાનું છે, એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે, એટલે દિલથી એમનો આભાર. અહીંયા ભાઈ, વિક્રમભાઈ માટે જગ્યા કરી દો અહીંયા. ભાઈ, વિક્રમભાઈને રાત.